કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગણેશ ગોંડલે હવે સોશિયલ મીડિયા સમક્ષ આવી અને જે કીધું છે, સાહેબ, તમને આ વિડીયો બતાવું છું. આ વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મારા ભાઈઓ, આ વિડીયો છે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં શું કીધું છે? હા ભાઈ, ગોંડલને લઈને શું કીધું છે? આટલા દિવસ સુધી આપણે જોયું છે ગોંડલ એટલે ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે ગોંડલ એટલે ગુંડાઓનું રાજ, ગુંડાઓ ભરાઈ ગયા છે મિત્રો. પણ હવે તમે સાંભળો મિત્રો, આપણા ગણેશભાઈને શું કહી રહ્યા છે. આ વિડીયો મિત્રો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો મને એવું લાગી રહ્યું છે કે જૂનો વિડીયો છે, પણ લોકો અત્યારે વાયરલ કરી રહ્યા છે એ તમને કહું છું. કેમ કે મિત્રો, તમને ખબર છે કે ગમે ત્યારે ગમે તે મેટર અથવા ગમે તે ઘટના ઘટતી હોય છે ત્યારે મિત્રો લોકો જૂના વિડીયો ઘણા બધા વાયરલ કરતા હોય છે. તો આ વિડીયો મિત્રો જૂનો છે કે નવો છે એ આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી અને આ વિડીયો આપણને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના માધ્યમથી મળ્યો છે, એટલે તમારે ખાસ નોંધ લેવી. હવે હાલો, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં એક લાઇક અને ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, તમને ખબર છે કે ગુજરાતમાં એક ઘટના ઘટી ચૂકી છે મિત્રો ગોંડલની અંદર, અને એ એવી ઘટના છે કે જ્યાં રાજકુમાર જાટનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. ક્યાંક ને ક્યાંક એ આખી મેટર શંકાસ્પદ છે. એટલું જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા મોટા લોકોની પણ અંદર એન્ટ્રી થઈ ગઈ છે. હા મારા ભાઈઓ, હવે તમને આપણા ગણેશભાઈ શું કહી રહ્યા છે એ તમને સંભળાવું છું. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. હાલો, હવે સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી છે.